મારું નામ જીનલ વર્મા છે અને પ્રીવિયસ વન યરથી જે બી મારો ફોન ચોરાયો હતો વાસના રોડથી, તો જેથી કરીને મેં જીપી પોલીસ સ્ટેશનમાં એની કમ્પ્લેન કરી હતી અને એક વર્ષ પછી એ લોકોએ કામગીરી કરીને મારો ફોન મને પરત કર્યો છે. તો હું ખૂબ ખૂબ આભારી છું જે બદલ એમણે જે પણ કામગીરી કરી, જે કામ કરીને એમણે મારો ફોન પાછો આપ્યો. બીજા બધા ઘણા એવા લોકો હતા કે જેમણે એમનો ફોન પાછો આપ્યો હશે. તો અહીંયા એક છે કે ભાઈ, પોલીસ કામ કરે છે. તો હું દરેકને બી વિનંતી કરીશ કે પોલીસ પર ભરોસો રાખે અને જે પણ કંઈક તકલીફ હોય તે પ્રોબ્લેમને લઈને એમની પાસે જાય. Thank you.
કેટલા ટાઈમમાં મોબાઈલ પાછો મળ્યો?
એક વર્ષમાં મળ્યો છે.
ક્યારે ખોવાયો હતો?
ગયા વર્ષે 13 June 2023.
આપનું નામ?
જેથી કરીને એમને ફરિયાદ આપ્યા અંગેને જે બેનિફિટ મળ્યું છે પોલીસ ઇન્વેસ્ટિગેશન, એમને પણ અહેસાસ થાય, હા, police registered a case, made efforts, brought it back and handed it over to me. તો આ ભાવના એમને જગાવવાથી કદાચ અમારા પોલીસ વિભાગ પ્રતિ પણ એક પોઝિટિવ ઇમ્પ્રેશન આવશે. તો આપણા આજે કાર્યક્રમમાં લગભગ 87 મોબાઈલ ફોન ખોવાઈ ગયેલા કે ચોરાઈ ગયેલા.